નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજે રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ગઈ છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે મતગણતરી કેન્દ્રની મુલાકાત કરી છે. આજે રાજ્યભરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખે મતગણતરી કેન્દ્રની મુલાકાત લીધી છે, જેને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્તની હાજરીમાં આ મતગણતરી થઈ રહી છે. જિલ્લા પોલીસ અધિક્ષકે મુલાકાત લઈને નિરીક્ષણ પણ કર્યું છે. તો બીજી તરફ એસએન કોલેજ ખાતે ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતગણતરી ચાલુ થઈ ગઈ છે. મતગણતરી ચાલતી હોય ત્યારે વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. વરસતા વરસાદમાં પણ ચૂંટણીના પરિણામોની રાહ જોતા ગ્રામજનો બહાર ઊભા રહ્યા છે, જેની માહિતી સાંપડી રહી છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.